ઝઘડિયાના કપાટ ગામે ફરી દેખાયો દીપડો, ગ્રામજનોમાં ફફડાટ. સિકોતર માતાના મંદિર પાસે દીપડાના આટાફેરા, વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાં દીપડાનો આતંક યથાવત જોવા મળી રહ્યો છે. ઝઘડિયાના કપાટ ગામે ફરી એકવાર દીપડો દેખાતા સ્થાનિકોમાં ભારે ફફડાટ વ્યાપી ગયો છે. થોડા દિવસો પહેલા જ અહીં એક બાળક પર દીપડાએ હુમલો કર્યો હતો, ત્યારે ફરી દીપડો દેખાતા વન વિભાગની કામગીરી સામે સવાલો ઉઠી રહ્યા છે. આ દ્રશ્યો છે કપાટ ગામના, જ્યાં શિકોતર માતાના મંદિર નજીક એક દીપડો લટાર મારતો કેમેરામાં કેદ થયો. એક જાગૃત નાગરિકે પોતાના મોબાઈલમાં દ્રશ્યો કેદ કર્યા, જે હવે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. કપાટ ગામ અને આસપાસના વિસ્તારમાં દીપડાના સતત આંટાફેરાથી ખેડૂતો અને શ્રમજીવીઓ ખેતરે જતા પણ ડરી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે હજુ થોડા સમય પહેલા જ આ ગામમાં દીપડાના હુમલામાં એક બાળક ઇજાગ્રસ્ત થયો હતો. આ ઘટના બાદ વન વિભાગ દ્વારા પાંજરું મૂકવાની તજવીજ તો હાથ ધરાઈ હતી, પરંતુ હજુ સુધી દીપડો પકડાયો નથી. ગ્રામજનોની માંગ છે કે વન વિભાગ દ્વારા સત્વરે પાંજરું ગોઠવી દીપડાને ઠેકાણે પાડવામાં આવે, રાત્રિના સમયે પેટ્રોલિંગ વધારવામાં આવે, કોઈ મોટી જાનહાનિ થાય તે પહેલા નક્કર પગલાં લેવામાં આવે. હવે જોવાનું એ રહે છે કે વારંવાર દીપડો દેખાવા છતાં વન વિભાગ ક્યારે જાગે છે અને ક્યારે આદમખોર દીપડાને પાંજરે પૂરે છે.